તો દોસ્તો, મેં આવી ગયો છું દવા મારવાને એમ. તે આ ખેતર આ આપણું નહીં, આપણે બાજુવાળું છે, આ નહીં, આની બાજુમાં તઈ તે હું દેખાડું. તો એ બકાટાના પાલા કાપે જ છે, બકાટા કાઢવા એમ કરીને. તમે જોઈ શકો છો કેટલા બધા મજૂરો આવીને છે. અમારે તો આ બાજુવાળામાં દવા મારવાની છે. તમે જોઈ શકો છો, આ અમારે ભાઈબંધ ગોપાલ છે. અને તમે જોઈ શકો છો એ લીમડો છે બધે આટલેથીનું પછી તઈ દેખાય એટલે સુધી દવા મારવાની છે. તમે જોઈ શકો છો આ ડુંગર, મકઈ એવું છે ને આપણી કમી હોય એવું જ લાગે. તો દોસ્તો, તમે બન્યા રહેજો વિડીયોની અંદર. અમે દવા નાખીએ જ છે અને તમે જોઈ શકો છો આ ટ્રક જાય, ટ્રકની અંદર બકાટા ભરાઈને જાય. અમે આ કેરબો ભરીએ છે દવાનો. અમને દવા તોડી તોડી નાખીએ છે. પછી તમે જોઈ શકો છો આ રહ્યું પાણી આવ્યું જ છે હવે. તો આ દવાને બધું તૈયારી કરી દીધેલી છે નાખવાની. આ એ રહ્યું આખો 1000 લીટરનો કેરબો દવા ભરવાની, પણ પાણી છે એટલે થઈ જાય. ને આ બીજી એક દવા પાવડર એને હલાવવું પડે છે. તો તમે બન્યા રહેજો. આ રહ્યું આપણે ભાઈબંધ ગોપાલ અગવા જાય છે, તમે જોઈ શકો છો. અરે યાર, શું કહું. ચાલો, પાણી આવી ગયું છે અને આ હવે નાખી દીધું છે. તો દોસ્તો, હું એવું કહેતો હતો કે તમે બન્યા રહેજો. આની પછી બીજો વિડીયો આવશે, તો એ વિડીયોની અંદર અમે છે ને દવા મારીએ છે, તમે જોઈ લેજો અમે કેવી રીતે દવા મારીએ છે. બહુ માથે ભારે કામ હોયલું દવા મારવાનું. એકવાર તમે જોજો તો ખરા કેવી રીતે. પહેલાં અમે આ ભરી દઈએ, પછી અમે તઈજીને તમને મળી જઈએ, મળશું વિડીયોની અંદર. વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે ટૂંકો બનાવું છું અને બીજા વિડીયોની અંદર તમે બન્યા રહેજો.